કૃષ્ણના પંથવાળા છે એ શિવને ન માને, શિવના પંથવાળા કૃષ્ણને ન માને, માતાજીવાળા રામને ન માને, રામવાળા માતાજીને ન માને. આ વાત મારે એટલા માટે કરવી પડે છે. હવે ખતરો છે, સનાતન ધર્મ ઉપર ખતરો છે, એટલે બે હાથ જોડી અને વ્યાસપીઠ ઉપરથી મારી પ્રાર્થના છે, આ બધોય એક જ સનાતન ધર્મ છે. રામનો એ છે, કૃષ્ણનો એ છે, શિવનો એ છે, શક્તિનો એ છે ને સૂર્યનો એ છે. આપણા સનાતન ધર્મના પાંચ સ્તંભ છે: ગણપતિ, શિવ, શક્તિ, વિષ્ણુ અને સૂર્ય. આ પંચદેવની આપનામાં ઉપાસક હોય, ઉપાસના હોય છે. અને આ પાંચ દેવી સનાતન ધર્મના છે સ્તંભ. આ આદિ અનાદિ કાળનો સનાતન ધર્મ છે અને ધર્મના નામે આપણે બધા જ જુદા પડ્યા છીએ. આ એક મોટી ચાલ છે. રામના વાળાને જુદા કરો, કૃષ્ણવાળાને જુદા કરો, શિવવાળાને જુદા કરો. અને નિયમ છે કે એક ઘરની અંદર 100 વ્યક્તિ પરિવાર રહેતો હોય અને ખટપટને કારણે જુદા થઈ જાય, એ હોય હો પરિવાર કુટુંબ બરબાદ થઈ જાય. પણ જો હંપીને એક થઈને દે તો આખી દુનિયા ઉપર રાજ કરી શકે, પરાજિત ક્યારેય ન થાય. એટલે આપણે બધાએ એક થઈને રહેવાનું છે. નાના હતા ત્યારે ભણવામાં આવતું, 5 લાકડી ભેગી કોઈ ભાંગી ન હગે, એક એક લાકડી કરીને પાંચેય ભાંગી શકાય ને 100 પણ ભાંગી શકાય, પણ ભેગી કરી નાખેલી 5 લાકડી ભાંગી ન શકાય. એમ પરિવારમાંય હંપ રાખજો અને ધર્મમાંય હંપ રાખજો. આ આજની દક્ષિણા છે મારી. પરિવાર બધાય સંપીને ભેગું રહેવું, ધર્મમાં કોઈ દી ભેદભાવ ન માનવો, કૃષ્ણનો વિરોધ ન કરવો, રામનો વિરોધ ન કરવો, શિવનો વિરોધ ન કરવો. આ એક મોટી ચાલ છે. હિન્દુઓને વિભાજિત કરવાની એક મોટું ષડયંત્ર ચાલે છે. એ ષડયંત્રમાં ફસાવવું નહીં. આપણો ધર્મ ક્યારેય છોડવો નહીં. કલયુગમાં નવા નવા ધર્મો નીકળશે, નવા નવા ધર્મોમાં ભળવું નહીં. આપણો અનાદિકાળનો આવતો આ સનાતન ધર્મ એને ક્યારેય છોડવો નહીં. અનેક ધર્મો કલયુગમાં સ્થપાશે જેની આયુષ્ય ઓછી હશે, અને ઘણાય ધર્મ છે એ 100 વર્ષમાં ખતમ થઈ ગયા, નામ નિશાન નથી. આપણો લાખો કરોડો વર્ષનો જૂનો ધર્મ છે એ હજી ખતમ થયો નથી ને ક્યારેય થવાનો નથી. એ છે સનાતન, મૂળ છે એ. તો ભગવાન શંકર ને કૃષ્ણ ખોળામાં આપે છે. એટલે ભગવાન શંકરે એ શ્રી કૃષ્ણને ચંદન કર્યું. ભગવાન શિવે એ કૃષ્ણનું ચરણ પોતાના હૃદયમાં સ્થાપ્યું, હૃદયને અડાડ્યું માથે. કૃષ્ણનું ચરણ ભગવાન શંકરે મસ્તક ઉપર અડાડ્યું. નાનું એવું બાળક છે અને એ ભગવાન શંકરે કૃષ્ણને પોતાના માથા ઉપર લીધું અને એવું બોલ્યા છે, કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પાત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદમ મનસા સ્મરામિ. બાલમુકુંદનું સ્તવન કર્યું અને પછી ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરી દીધા. હર અને હરિને કોઈ ભેદ નથી. ભેદ આપણે બધાએ ઊભા કર્યા છે. શાસ્ત્રોમાં કહ્યું કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં ક્યારેય ભેદ ન કરવો, એ એક છે. એક છે હરિ, એક છે, દૂજો ન જાણવો જરી. પરમ તત્વ એક છે, એને પામવાના માર્ગો ને પંથો ને બધું જુદું જુદું હોઈ શકે, પણ મૂળ તત્વ એક છે.